Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો મંગળ બજાર વિસ્તારમાં ગાયત્રી ડિસ્પ્લે સેન્ટર નામની દુકાન આવેલી છે, જે દુકાનમાં પ્લાસ્ટિકની સામગ્રીનું વેચાણ થાય છે. આજે બપોરના સુમારે અચાનક દુકાનમાં આગ લાગતા નાસભાગ મચી ગઈ હતી. અતિગીચ વિસ્તારમાં આગ લાગ્યાનો કોળ મળતા દાંડિયા બજાર ફાયર સ્ટેશનથી ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને ઓક્સિજન માસ્ક સાથે દુકાનમાં પ્રવેશીને સતત પાણીનો મારો ચલાવીને આગ પર કાબૂ મેળવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. આશરે ત્રીસ મિનિટની જહેમત બાદ આગ કાબૂમાં આવી હતી, જ્યારે આસપાસની દુકાનોને પણ એલર્ટ રાખવામાં આવી હતી.
દિવાલ આખા દેખાય છે જો. એ જ ને. હા, લેધર બૂટ પહેરે ને તો આ બહુ.